મેલી હોય
દાળ મેલી બફાવામાં અંદર.
દાળ મેલી દાળ.
ઓવા
હા, આ દાળ મેલી. અને હું કહેતો હતો, તને ખબર હે?
ઓવા
અને હું કહેતો હતો કે આપણા બાજુમાં પેલા નહીં બે મૂર્ખા બે મૂર્ખા
ઓવા ઓવા ઈવન તો આપણે સારી રીતે ઓળખીએ છીએ.
મા વિલ્લા ને બહુ ચેતી રહેવાનું, એને નકર ત્યાં ટાઈમે દગો દે એનું ઠેકાણું નહીં.
વાત સાચી છે પણ એ રે આયો.
ઓહો, બારે એ એ માણસ છે ને ભાઈ, કાઢી નાખેલા માણસ છે, હારા નહીં પા, હોવા રાખજે.
એ કાઢી નાખેલા, આખો અમારે કાઢી નાખેલા નહીં.
ઓહો, એ એ તાણા ઝેરીલા મેં ઝેરીલા હે બે.
સાઈડમાં આવ્યા તો શું કરવાના? ઈવન તો કોઈ બિયાબાન હોય આપડે.
હે હે આ ખાટલો લઈ લેજે તો સોય લઈ જઈને બેહીએ જે ઓયકન તો આ તડકો એવો પર હતા, રવરાય એવું નહીં.
હેરો પેલા સોલે જઈને ખાટલો ટાઈમ બેસીએ. ઓવા સારું, આમાં થોડું ઠંડુ થયું છે તે જઈને ત્યાં
કોઈ એવો પર ને એટલે આવા ઝાડ નીચે બેહીએ, ઠંડુ લાગે આપણો.
દાણા આટલું ઘરના આગળ લેબુ વાવ્યું તે સારું છે, નકર બારી ભસ્મ કરી નાખશે તો કાળા બિલ્લા જેવા છે, વધારે બિલ્લા જેવા થઈ જાવ.
ઓ ઉભા ને ઉભા કારા મેરિયા જેવા થઈ જઈએ.
તાર હાય હા, હું પરસેવો છૂટ્યો છે.
એ હા હા, જબરજસ્ત. પછી આખો દાડો કોમ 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 કરીને મરી હેડ્યા.
મારી હેડ્યા તો કશું ભાડે તો નહીં જીવનમાં.
તાણા હું કરવું હું ના કરવું અત્યારે ગાતી કોઈ ખબર જ પડતી નહીં.
આમ જમ દાડા જામ કેવા દાડા આવે, આમ કાર જેવા દાડા આવે છે.
વ કાર્ય અને આપણે ઘેર આપણે ઘર ખુલ્લું મેલી જઈએ ને એટલે ખાસ કરી આવીને આપણે ઘરની વસ્તુ એ બધી જોઈ લેવાની, કારણ કે માણસો બે કાઢી નાખેલા.
તાર પછી
આ તો ઘર કરવામાં કરી નાખીએ પણ પસ્તાવો થાય એમાં જોરી.
અમે તાર શું કરે? અમે અહીં વાંચે તે આપણે કઢાય તો નહીં કર.
હા.
તાર પછી
ઘેર ના ઘેર કોઈ કોમ ધંધો કરતા નહીં. ઓ રાવણભાઈ, કોક મજૂરી બજૂરી ખોરો કે ને?
પણ રાજભાઈ, મને તો ભૂખ લાગી છે, તે હું સાપડીમાં લોટલા ખોતો તો.
મજૂરી કરે કે તો ચોથી રોટલો મળવાનો હે?
અને મજૂરી તો કરીએ કે ના કરીએ, પણ લોટલા તો ખાવા તો પલક.
ખાવા તો પડે. હું કોક બનાવું, તમે એકલા કઈ બાર બધું સાફ સુફી કરો અને હો રાખો. હેરો, હું બનાવું.
અને અને ખબર છે, મારા ઓલા કૂતરા લોટલા બધા છાપ થઈ ગયા.
ધ્યાન નહીં રાખતો એટલે કઈ ખાઈ ગયા તો
અને પેલા કોક પાડોશી કે
પાડોશી તો હકરે એના ઘેરે, પણ કૂતરું આબુ ના કાલ રોટલા ખાઈ ગયું આપણું બધું.
બધા લોટલા ખાઈ ગયા કૂતરા તો.
આપણે ભૂસે મરવું પડે એટલે આ તો એ કૂતરાને હખો જ કરી નાખજો.
ના ના હોય તો હું બહાર જાઉં, કૂતરા ઠોકું. હા હા,
ઓહો, તમે બહાર જાય અને હો રાખો, ઘરના ઊંડો ચડવા જ ના દે હો ખાલી.
એમાં તો મારા ઓજા જામણીમાં રોટલા રાખ્યા નહીં, કશું ના. આ રોજ કૂતરો દીધો કંટાળી ગયા. અને આ કૂતરો તો ઉભો ને ઉભો રહેતો, તો હું કરું? આખો દાડો ના હાલો. પેલું ધોતું તો રહ્યું, ધોતું.
હું જોતું તો હું હાલું, પણ મારી વાત તો આપણો ઉભા રહો.
હા,
તું તારે તમે એકમ પેલી એ ચડજો અને હો રાખજો એટલે કોઈ આવે નહીં.
તે હાલો પડે મને તો તું તો હાલો એક.
આ જોતું તો હોય પડી છે, લઈ જાઓ ખાલી થોડું.
હા હા,
શાંતિથી વધવા દો.
આ પણ તમે શાંતિથી જોતો ને હું કૂતરાની હોર રાખું.
હા.
શું કીધું? આ કૂતરો તો ઈમાન ઈમાન લોકના બધા થ્યાપ ખાઈ ગયા, ઉપરથી ભૂથ્યા ને ભૂથ્યા રહીએ છીએ, કોઈ ખબર પડે તો તમને? ઘેર રે તમે ઉતરવા રે તો નોતનાની હવા રાખતા નહીં ને.
આ બખાડો કરે તો ડોહો તો પાછો આવું.
ના નથી આબુ, તમે આ ધનમાં નોતા કરો થોડું, હું આ કૂતરાની હોર નાખું.
એ કચ્ચી કહીએ એટલે આ કોણ વજી ના પડે થોડો મને એક કીધું એ હો રાખવાનો.
પણ આ પાદોથી થીતાય હોય રાખતો નહીં, ધનમાં કૂતરો લોટલા બધા થ્યાપ નહીં ગયા, હું હોર નાખી તમે કાના ગોગા તતમા પેની બેહી ગયા, કૂતના બે દેખા માં ચશ્મામાં. મને તો આ અમારા મોટા ભાઈને કૂતનાને દેવા માટે ધોતો ને બધું આન્યું મને તે ના હોય તો કૂતનાને થોક્યું મારું તો કૂતનો કદી ઘરમાં આવે જ ના. આ વખત તો પાણી જ દેવાનું, કદી નોમ જ ના ને નોતનો ખાવાનું. હા, તેવો તરતો પર તેવો તરતો પર ભાઈને તો તુતરાની હોય રાખવા મેલ્યા અને આ તુતરો ચોકણ અત્યારે હું તુતરો ને થોકું ન્યા ન્યા નોતનો ન્યા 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 તુતરા ન્યા નોતનો ન્યા ન્યા ન્યા. આ જોકના હુના નોતના બધા થઈ ગયા ને અત્યારે નોતનો ખાવા બોનાવું તોય આવતા નહીં તુતના. એ તુતના લે ધોણિયા તુતના, તું તો મૌ નોતના ખાઈ ગયો. અહીં આયો અહીં આયો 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 એ આયો આયો અહીં આયો.
ઓ બાપા રે,
અલે
એક તો જોઈ એ નોતના ના કર કૂતના ને ને
અલે
મારો ટોટિયો ભાઈ ગયો.
લે ગભી ઉધી લે ગભી
રોટલા કૂતરો ના કોકને ધોકો દીધો.
ચિયા મહિના લાવે ચિયા મેલે ધોકો કો જો ગભી.
અરે કોકને મને ધોકો મેલે ટોટિયા પર, તે ટોટિયો જ મારો ભાઈ ગયો.
કોને મે કોને મેલે તું? આ પેલો હોમો રહ્યો, કાર મુખો કાર મુખા. એ ઓમાય ઓમાય ઓય કે ઓમાય ચો જ્યો.
પરા પરા પાટો તો આગળ બાંધો નતો.
આ બંધો બંધો બંધો. હા હા હા, જબરજસ્ત વાગી. એને તો ખબર લે, મને ખબર જ હતી ગભજી કે બદલો કોઈ કઈ એનો વાગે એ ઓછા નહીં. એને કાર મુખા
તમે હું નતા જોઈ રહ્યા ને હું આમ જોઈ રહ્યો તો.
એ માણસ એને ચેવા ઝેરીલા માણસ છે, તને ખબર નથી? આ હાથે કરી હોય વેર વાળી વેર. બંધા આ મારતો મારી નાખ્યો તો ઈટનો બદલો પથ્થર જેવો લેવાનો હોય.
હા, તમે જો, તમે જો.
તું ખાલી શાંતિ પર જા, શાંતિ પર જા. ઈવન તો હું દેખાડું કે આ માણસ શું હોય જોરુબા.
હા, ફટલા પર બદલો તો લે તમે જાય.
હા હા, તું તું આરામ કર, આરામ કર. ઈવન તો હું જોઈ લઉં હાલત.
મારો ટોટિયો થઈ નાખ્યો.
બદલો મારીને આવું. આમાં આઈડિયા કોક તો વાપરવો જ પડશે મારે. હા, આઈડિયા આવી ગયો, આવી ગયો. અમારે એનો આઈડિયા તો આઈડિયા થી નો જો એનો વેર ના લેવ તો થઈ ગયો અમે.
કોણ નાચબા નોતના કર્યા કે ના કર્યા નોતના?
હા, હવે તૈયારી કર.
અને તેવો મેર આવી ગયો પેલા ધોળા તૂતરા તો ધોતો મેરન તે નોબો હોત થઈ ગયો, નાઈ ના પાઈ ગયો એ કૂતરો તો જબરજસ્ત વાનો હો.
વાળી દીધો ને. કાલ સાબરી ભરે રોટલા ખાઈ ગયો છે.
તાર નોટના એનો થઈ ગયો ને આખો નાનો ભૂખે મરી ગયા તો એનો નોબા કઈ નાખ્યા.
લોબા ખાઈને વાંધો નહીં.
નાના
હવે હું બે ચાર રોટલા હાથે ગળી નાખું એટલા ઘણી પાછળથી આગું પાછું કરતા હા.
તે પાછા તમે હજી કશું હરખું કર્યું જ નહીં.
પણ કઈ આ રોટલા તો હિંગો હું કરી નાખું.
પણ તમે હવાના ધ્યાન તૂટો હતા તો હું કર્યું?
આ વધી ટીપી ટીપી ખાવા હોય એટલું
ટીપી હું હું ટીપી ટીપી ખવડાવ, તમે ટીપી ટીપી તો બધા તૂટો નોટના ખવડાવી દો.
એ પણ આપણામાં હવે ના હોય તો ખાઈ જાય, કૂતરો ખાઈ જાય.
હા હા યાર, તો હું મારી રીતે થોડું વાત કરું ધર્મ.
એ પાછા ઉતારો કરવા પડે.
હા હા, જોકરના બધું ધર્મ તો નાતે ઊંઘતા આવતા હતા અને બધું જોજે, આ જોજરા બોજરા બધું દેવું તરીને મેલ્યું છે. આ ભાઈ કહેવાય તો હું કહેવાય એમ કહીને મને મારો હા કાઢી નાખે છે. અને નોટના તો હજી બે ત્યાં બે ત્યાં નોટના કરે જાય છે, હજી તો બે ત્યાં બે ત્યાં નોટના. આ જો આ બાઈ ઉતાર વાકી જતા છે ભાઈઓ ઘરમાં ન્યા આવો છો કરો ભાઈઓ. અને
મારા બેટા કૂતરાના મહા મારા ભાઈનો પગ ભાગી નાખ્યો, પણ ના મેલું ઈયોને. હું એ તો ઓછો હું જોરું નોમ હા મારું. તીર કા બદલા તીર ના લેવું તો થઈ રહ્યું. હા, હાલ જ કોઈકન જ આવશે મારો બેટો. વયસ ઉભો રહ્યો આ બાજ આવતા ને આવતા લોબો હોટ ના કરો તો થઈ રહ્યું તારે. આ બાજે વયસ ઉભો રહું ને.
નાચવા હું બહાર જઉં તો ના હોય તો તમે નોટના કરી તૈયાર રાખો. હું કીધું હું પેલો બપૈયા બપૈયા જોઈ આવું, એ જઈને બપૈયા પાછો. રાજભા, ઓ રાજભા, ઓ રાજભા, મારું બધું ફોઈ નાખ્યું. પેલા જોઉભાઈ આયા હતા તે. અરે મારું બધું ફોઈ નાખ્યું. અરે અરે ફોઈ નાખ્યું. પેલા જોઉભાઈ આયા હતા તો તુત્તો ધોકો મેન્યો જોકે મને નોય નોય કરી નાખ્યો.
અરે આ કોને લોહી લોહી કરી નાખ્યું?
આ આ પેલા રાજભા જોઉભાઈ આયા હતા,
કોણ આવ્યું તું?
પેલા જોઉભાઈ આયા હતા.
જબરજસ્ત વાગ્યું. હા, પગ લાવો કે લે.
મારું મારું કપાળ કેવું મસ્તી નતું તે મારું
ઓમ ઓમ દબાઈ રહ્યો, દબાઈ રહ્યો, હું લાવું ના લોહી ના લેલા હેડે.
મારા મારા કપાળના ગોબો પાણી નાખ્યો, જેટલું મસ્તી કપાળ હતું.
હા,
એની સાથે બંધાય એની હોશ કૂતાય. મારું પોતું પોઈ નાખ્યું બોતરા. આયા તારિયા બુને તને મને જ મેં નવા બન્યું તું. અને ના મારું પોતું પોઈ આ જો જ્યાં નાથભાઈ મારો દુકાન તો નાઈ નાઈ તો. ઓ નાથભા, ઓ નાથભા, ઓ નાથભા, અહીંયા જીગા મરી ગયા કો હું માયમ ગયા કો.
ઓ નાથભા, તમે તો
અરે શાંતિ રાખ, લુગું જતું નતું.
હું છોકરું હોય મારો જીવ જાય જાય આમ જુઓ તો ખરા મને. હા હા, અહીંયા અહીંયા નાથભા, તમે મને કૂતરાને તો દેવા મોકલ્યો તો, પણ આ તો કૂતરાની નહીં મારા બધા નાથી.
પણ કૂતરા મેં તમે કોઈને વગાડ્યું તું?
મને તો ખબર જ નહીં, હું તો કૂતરાની નાર પાડી હતી.
હા, હેડજો મારા હંગાતી ના જોડી હેડજો.
ત્યાં નહીં જવા પાછા.
ચમ મેલી ગયો તમે? હેડો મારા હંગાતી.
ચિંતા ના કરે, હું વેરનો બદલો વેર વાળી નાતો રહ્યો હું હો.
વારે ને વેર વારે ને
વાળી નાખી રમણ ભમણ પોડું ફોડી નાખ્યું મેં એ.
બધું ફોડી નાખ્યું ને, આ મારો ટોટિયો બાજી નાખ્યો એને.
હા હા, હું તારો ભાઈ, હું વેર વારે વારે વગર મિલતો છું.
એ કાલ મુખો, આ મારા ભાઈનું આ જોજો, લોહી લોહી કરી નાખ્યું. તને કોઈ શરમ આવે છે હારા કાળિયા?
એ એ કાલમુખા, તને ખબર પડે આ મારા ભાઈનો આ પગ આ જો ભાગી નાખે ના દેખો ને હું?
મારી વાત તો તમે પાછો તો
પણ મેં તો કૂતરા તો તો મેં તો મને હું ગમે કઈ યોન માર્યું
એટલે કોઈ વેર વાળા વેર વાળા તું એ હાથે કરી મારા ભાઈનો પગ ભાગી નાખ્યો.
કૂતરામાં એ સપન પગા એવું નામ ના લઈએ. કૂતરાને મેલવા ગયો છે, ભૂલમાં વાગી ગયું હશે.
કા
એટલે ભૂલમાં એવું ભૂલમાં કોઈ મેલતું છે?
પણ આમ જોઈ વિચારીને જવું પડે.
વાત કરો તું એ.
પણ મને તો દોયો કૂતરો જ દેખાતો તો, હું તો દોરિયા કૂતરાને જ જોતો મેં તો ભાઈ.
મને ખબર છે તમે ઝેરીલા હો બે બે, એટલે મારા ભાઈને હાથે કઈ વગાડી હો.
પણ આ
અરે યાર,
ઝેરીલાનો તો વાંધો નહીં, પણ એ કતી વાગીને આ જોજો તમે કરીને મેળવી હે.
હા હા, મારા કપાનો નકશો કેવો તઈ નાખ્યો તમે.
કતી વાગ્યો હાથી જેવો પગ કરી નાખે મારા ભાઈનો.
આમાં સાઈડમાં હું એટલે મને થોડી બાર પણ આવે હ, નકા હાલ આવો ને આવો લઈને જાઉં કેસ કરું તો હાલ તમને હલવાઈ નાખું.
કરી આવ કરી આવ તો બીક લાગે મને એવી કોઈ.
પણ પાડોશમાં રહું, રોજ કોણ આવા ઝઘડા કરે એટલે
ના ના,
અરે યાર,
આપણે એના કેસ કરવાની બીક બધા આપણે કેસ કરી નાખો તારે.
પેલા પગ ભાગી
આ જોજે તમે કરીને મેળવી હે,
મને બધો પોઈન્ટ આવ્યો. તારી તાથી બધા તારી હોત તને તને ચીના
એ એ તું બાબા
એ
નોબા નોબા ચીના પડ્યા તી મારા કપાનો નકશો તું પણ તું મારા હું બાકી મેલ્યું?
ફોડું ફોડી નાખી એને દેખો તમારે.
મારો નકશો કપાનો આખો બદલી ગયો. તારી તાથી બધા તારી હોત કચાય તને આવના આવના ચીના પડ્યા પેટમાં હું મારે ને
બળતો બોલી રહ્યો તું બધા પડતો. ના ના,
બધો તો નહીં, પણ તને તો હળગાય ને તો એ દોધા મારે, તને તો થૂંધોમાં ચાલી દેવાનો. આ જોજો મારા તપાસનો નકશો કેવો તૈના થયો.
જબરજસ્ત કરી નાખ્યું હે.
એટલે તું તારા કપાનો નકશો કે મારા ભાઈનો પગનો નકશો બદલી નાખી નો હું
એ દાદાગીરી કરશો નહીં, બળતો બોલો હા બાપડો બળતો.
રાજભા,
આ જોજો લોહી લવણ કરી નાખ્યું. હમણાં તમારા ભાઈને આવું લોહી, આ લોહી નીકળ્યું જોજો.
બેઠો માર વાગ્યો મારા ભાઈને.
નાટક કરીને બેસી ગયા, ખાલી નાટક કરીને પાટો બોધીન.
હું હું આ તો
આ નાટક કર્યું, નાટક કર્યું આ બધું.
નાટક અંદરની નળી બ્લેક થઈ ગઈ. પેલા તો ચેવો ધોકો મેલે તો
પણ પણ તારી તારી નહીં તો બધા. અરે હોય મારા કપાસનો નકશો તેવો તૈના થયો. મતીન મી બ્યુટી પાર્લરમાં જઈને તો નાઈ નરકો કર્યો તો ના જોજો મારા તપાસનો નકશો કર્યો એ.
આ જોજો કર્યું હે.
એ તારે તારા ડોરા જોઈને નતું ફેવાતો, પણ હોમો મોજ બેટા બસ ધોકો મિલીએ.
પણ મેં તો તમને જોયા જ નતા, મને તો કૂતરોના પાયો બે જ દેખાતા હતા.
મારી વાત સાંભળો તમે.
હા.
જો રાજભા, જોડુભા, હા ને, તે પાડોશમાં તો રોજ રવાન થાય અને રોજ આડું અવળું થાય, પણ આવું કોઈ દાડો જોણી જોઈને મેલાય ને.
હા,
ઓને તો અજાણમાં વાગી ગયું, પણ તમે તો જોણી જોઈને પોડું ફોડી નાખ્યું હોય.
એટલે જોણી જોઈ પણ એને વિચાર કરવો પડે, હોમું જોવું પડે કોઈ શક નહીં, પછી મેલા, એ વગર ના મેલા ધોકો.
પણ પણ
પણ એ એમ કે કે આર્યા બેઠા હતા ખાટલા પર ને ખાટલા પરથી નાખતા હતા, આમાં આ પાયો હતો ને હોય પગ હતો, એને શું ખબર પડે?
મેં તો તારા પાયાનો પદા જો જોયો તો.
મને તો એવું લાગ્યું કે કાયમના બરતા હે એટલે મારો હોમું ભેર વાર વાર આવી ગયા છે.
હા,
આવું તો કોઈ વેણ ના વાળે, એટલી તો થોડી બાળપ રાખો.
મને બહુ નાય ચડે
હા,
અડધા હવે ચાલ આચી ગયા જતા હે બોલ્યા
છે.
જે જતા
કે હવે.
હા, તારિયા બુધે રાયતા કોઈના મેલતો ના, નકા મોના બધા મની ના બોતડિયા પાડા પાટના.
જે જતા તું જા જા ભાઈ, વચ્ચે નેકળવાનું કર હેડ.
અરે હેડ, જે બોલ્યા કે હેડ. એ તો
અરે તારી તારી બધા તારી નોકરી થાય.
આમાં હેરાન કરા કૂદી હો.
એ એ જા જા કાળ મુંડા, જા જા, વચ્ચે નેકળવાનું કર.
જા, તારી હાલત થાતરી બંધ થવું થઈ ગયું.
મુંડિયા.
જા જા.